કોલકાતામાં બનેલી ડોક્ટર પરના અત્યાચારની ઘટનાના પડઘા સમગ્ર દેશમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આજરોજ ગુજરાત સહિત દેશભરના ડોક્ટર્સ કોલકાતાના ડોક્ટર્સના સમર્થનમાં આવ્યા છે અને નિવાસી ડોક્ટર્સ આ મામલે ટેકો જાહેર કરી વિરોધ નોંધાવી રહ્યા છે.
No safety, no duty, no safety. RG Kar medical કોલેજમાં 1000 ઉપર જે મોબ અટેક થયો છે, 1000 ઉપર જે ગુંડાઓ ઘૂસી ગયેલા અને જે સેમિનાર રૂમમાં અને ત્યાં તોડફોડ મચાવી છે, ગર્લ્સ હોસ્ટેલમાં બી એ લોકો ઘૂસી ગયેલા અને બધા એવિડન્સીસ ટેમ્પર કરવાની જે ટ્રાય કરી છે, એના પછી આખા ઇન્ડિયામાં એના કડવા પ્રતિસાદો મળ્યા છે. અને એના અનુસંધાને ગઈકાલે અમારે ઇમરજન્સી મિટિંગ કરીને ઓલ જેડીએ ગુજરાત, જે જુનિયર ડૉક્ટર એસોસિએશન ગણી શકાય, એમાંથી intern ડૉક્ટરો, જે જુનિયર ડૉક્ટર્સ છે અને સિનિયર ડૉક્ટરો, એ બધા જ ઇનડેફિનેટ પીરિયડ માટે, જ્યાં સુધી પશ્ચિમ બંગાળમાં નિર્ણય નથી આવતો, જે એ લોકોની માંગણીઓ છે નથી સંતોષાતી, ત્યાં સુધી નોન એસેન્શિયલ સર્વિસીસ એટલે કે ઓપીડી સર્વિસીસ, વોર્ડ સર્વિસીસ અને નોન ઇમરજન્સી ઓપરેશન્સ એ બંધ રાખવાનો નિર્ણય કરેલો છે. અમારે અત્યારે અહીંયા ગાંધીનગરમાં 100થી 120 રેસિડેન્ટ ડૉક્ટરો અને 200 જેટલા intern ડૉક્ટરો ફરજ બજાવે છે. એમાંથી અત્યારે 40થી 50 ડૉક્ટરો ઓલરેડી ઇમરજન્સી સર્વિસીસ પ્રોવાઈડ કરી રહ્યા છે, એટલે દર્દીઓને હાલાકી ન થાય એનો આપણે પૂરો ધ્યાન રાખીશું.
પાટનગર gandhinagar ખાતે આજે ડોક્ટર્સ દ્વારા તબીબી સેવાઓ જેમ કે ઓપીડી, વોર્ડ અને વૈકલ્પિક ઓટી સહિત તમામ બિન ઇમરજન્સીથી દૂર રહેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ વિરોધ પ્રદર્શનમાં 200થી વધુ નિવાસી ડોક્ટર્સ જોડાયા છે અને પશ્ચિમ બંગાળમાં બનેલી આ ઘટના મામલે ચોક્કસ કાર્યવાહી કરવા માટે માંગ ઉઠી છે.
वहाँ पे डॉक्टर्स पे जो अटैक हुआ है, सारे बिल्डिंग में जो तहस नहस की गई है, इसके अगेंस्ट में हम लोग यहाँ पर जमा हुए हैं स्ट्राइक करने के लिए कि हमें वर्क प्लेस सेफ्टी चाहिए। और जो भी डॉक्टर पे जनरली भी जो इसके अलावा भी डॉक्टर के ऊपर कई सारे हमले होते हैं, आप देखते ही होंगे, तो उसके अगेंस्ट में हमें एक प्रॉपर एक्ट चाहिए।
કોલકાતામાં બનેલી ડોક્ટર પરના અત્યાચારની ઘટનાના પડઘા સમગ્ર દેશમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આજરોજ ગુજરાત સહિત દેશભરના ડોક્ટર્સ કોલકાતાના ડોક્ટર્સના સમર્થનમાં આવ્યા છે અને નિવાસી ડોક્ટર્સ આ મામલે ટેકો જાહેર કરી વિરોધ નોંધાવી રહ્યા છે.
No safety, no duty, no safety. RG Kar medical કોલેજમાં 1000 ઉપર જે મોબ અટેક થયો છે, 1000 ઉપર જે ગુંડાઓ ઘૂસી ગયેલા અને જે સેમિનાર રૂમમાં અને ત્યાં તોડફોડ મચાવી છે. ગર્લ્સ હોસ્ટેલમાં બી એ લોકો ઘૂસી ગયેલા અને બધા એવિડન્સીસ ટેમ્પર કરવાની જે ટ્રાય કરી છે, એના પછી આખા ઇન્ડિયામાં એના કડવા પ્રતિસાદો મળ્યા છે. અને એના અનુસંધાને ગઈકાલે અમારે ઇમરજન્સી મિટિંગ કરીને ઓલ જેડીએ ગુજરાત, જે જુનિયર ડૉક્ટર એસોસિએશન ગણી શકાય, એમાંથી intern ડૉક્ટરો, જે જુનિયર ડૉક્ટર્સ છે અને સિનિયર ડૉક્ટરો, એ બધા જ ઇનડિફિનેટ પીરિયડ માટે, જ્યાં સુધી પશ્ચિમ બંગાળમાં નિર્ણય નથી આવતો, જે એ લોકોની માંગણીઓ છે નથી સંતોષાતી, ત્યાં સુધી નોન એસેન્શિયલ સર્વિસીસ એટલે કે ઓપીડી સર્વિસીસ, વોર્ડ સર્વિસીસ અને નોન ઇમરજન્સી ઓપરેશન્સ એ બંધ રાખવાનો નિર્ણય કરેલો છે. અમારે અત્યારે અહીંયા ગાંધીનગરમાં 100થી 120 રેસિડેન્ટ ડૉક્ટરો અને 200 જેટલા intern ડૉક્ટરો ફરજ બજાવે છે. એમાંથી અત્યારે 40થી 50 ડૉક્ટરો ઓલરેડી ઇમરજન્સી સર્વિસીસ પ્રોવાઈડ કરી રહ્યા છે, એટલે દર્દીઓને હાલાકી ન થાય એનો આપણે પૂરો ધ્યાન રાખીશું.
પાટનગર gandhinagar ખાતે આજે ડોક્ટર્સ દ્વારા તબીબી સેવાઓ જેમ કે ઓપીડી, વોર્ડ અને વૈકલ્પિક ઓટી સહિત તમામ બિન ઇમરજન્સીથી દૂર રહેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ વિરોધ પ્રદર્શનમાં 200થી વધુ નિવાસી ડોક્ટર્સ જોડાયા છે અને પશ્ચિમ બંગાળમાં બનેલી આ ઘટના મામલે ચોક્કસ કાર્યવાહી કરવા માટે માંગ ઉઠી છે.
वहाँ पे डॉक्टर्स पे जो अटैक हुआ है, सारे बिल्डिंग में जो तहस नहस की गई है, इसके अगेंस्ट में हम लोग यहाँ पर जमा हुए हैं स्ट्राइक करने के लिए कि हमें वर्क प्लेस सेफ्टी चाहिए। और जो भी डॉक्टर पे जनरली भी जो इसके अलावा भी डॉक्टर के ऊपर कई सारे हमले होते हैं, आप देखते ही होंगे, तो उसके अगेंस्ट में हमें एक प्रॉपर एक्ट चाहिए।